મિત્રો, સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આપ સૌ વહાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે Vidyakul Gujarati Commerce channel પર, એક એવી ચેનલ કે જ્યાં વિદ્યાર્થીઓને મળે છે હર હંમેશ ભણવા માટેનું મોટિવેશન, જ્યાં વિદ્યાર્થીઓને મળે છે એક એવો સપોર્ટ કે જ્યાં બાળકોના કોમર્સ વિષયના તમામ પ્રકારના પ્રશ્નોનું, સમસ્યાનું સમાધાન છે. એક એવો વિષય કે જે BA વિષય છે. નામ નાનું છે પણ કામ બહુ મોટું છે. વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન વિષય વિશે જો બાળકો આપણે ચર્ચા કરીએ તો આજનો આપણો ટોપિક છે અંકુશ. સાહેબ, અંકુશ ટોપિક છે ને એ આપણા જીવનમાં પણ બહુ લાગુ પડે છે. સાહેબ, અંકુશ એટલે કંટ્રોલ, મજનું કંટ્રોલ, નિયંત્રણ જેને આપણે કહીએ છીએ. સાહેબ, એક અહીંયા સરસ મજાનો થંબનેલમાં મેં ફોટો મુકાવ્યો છે કે ભગવાન શ્રી કૃષ્ણ જે છે એ અર્જુનના રથને ચલવે છે અને અર્જુનના રથને ચલાવનાર ખરેખર આ ચાર ઘોડાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, હું તમને એક સિમ્પલ પ્રશ્ન પૂછું કે આ ઘોડાઓ પર અત્યારે સંપૂર્ણ નિયંત્રણ કોનું છે? ભગવાન શ્રી કૃષ્ણનું. કોના દ્વારા છે? લગામ દ્વારા. જો આ ઘોડાઓ પર લગામ નામનું અંકુશ ન હોય ને સાહેબ, તો આ ઘોડાઓ એવી દિશામાં જાય જે દિશામાં એને ખુદને જવું છે. યાદ રાખજો. પણ સાહેબ, ક્યારેય એમ સમજવાનું કે લગામ હોય, અંકુશ હોય દીકરા, તો એ ઘોડાઓ એ દિશામાં જશે કે જે દિશામાં આપણે તેને લઈ જવા માંગીએ છીએ. તો આપણે અહીંયા બાળકો આજે અંકુશનો ટોપિક છે એટલે ફટાફટ તમને એ કહી દઉં કે આપણા માઇન્ડમાં પણ એક અંકુશ, એક નિયંત્રણ હોવું જોઈએ, એક લગામ હોવી જોઈએ. સાહેબ, કેવી લગામ? કે આપણે આપણી કારકિર્દી તરફ આગળ વધીએ છીએ, બરોબર? આપણા કારકિર્દીના તરફ આગળ વધીએ છીએ એના માટેના ઘોડાઓ આપણે દોડાવીએ છીએ સાહેબ. પણ આ કારકિર્દીના રસ્તામાં જ્યારે આપણે આગળ વધીએ છીએ ત્યારે આપણા રસ્તામાં, રાજા સાંભળજો, કેટલાક અડચણો આવે છે. આપણા જે ઘોડા છે એની ઉપર લગામ નથી સાહેબ, એટલા માટે આપણે સોશિયલ મીડિયાનો બેફામ યુઝ કરવા માંડીએ છીએ. પછી એમાં ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, બરોબર, સ્નેપચેટ હોય, એનો બેફામ યુઝ કરીએ છીએ અને નિયંત્રણમાં નથી આ બધી વસ્તુ. જે દિવસથી બાળકો આ બધી વસ્તુ આપણા નિયંત્રણમાં આવે એમ સમજવાનું કે આપણા મનના ઘોડા ઉપર આપણો પૂરેપૂરો કાબુ છે સાહેબ. ઠોકો લાઈક. તો જેટલા પણ વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છે, તમારે લાઈક આપવામાં ક્યાંય કાબુ રાખવાનો નથી, લાઈક આપવામાં ક્યાંય અંકુશ રાખવાનો નથી. લાઈક આપવા માટે બાળકો તમે બધા સ્વતંત્ર છો, બરોબર? તો તમારા મનના ઘોડા ઉપર એક એવી લગામ રાખજો કે તમને જ્યારે તમારા કરિયર તરફ તમે આગળ વધતા હો અને તમારા મનના ઘોડા પોતાની દિશામાં આગળ જવા માટે તૈયાર હોય, પોતાની દિશામાં આગળ વધવા માટે તૈયાર હોય, સોશિયલ મીડિયાને એક્સેપ્ટ કરવા માટે તૈયાર હોય, ત્યારે વિદ્યાર્થી મિત્રો તમારા મનના ઘોડા ઉપર કાબુ રાખીને તમારી બધી સોશિયલ મીડિયા એક્ટિવિટીને સાઈડ આઉટ કરીને આપણા કરિયર ઉપર, આપણા કારકિર્દી ઉપર ફોકસ કરવાનો છે રાજા.
તો જોઈએ બાળકો, આજનું આપણું સરસ મજાનું ચેપ્ટર અંકુશ, મજનું અંકુશ, એકદમ જોરદાર, જબરજસ્ત, ધુઆધાર, અફલાતૂન ટોપિક્સ, IMP topics. જોઈએ અંકુશમાં આજે આપણે અંકુશનો અર્થ સમજવાના છીએ અને અંકુશના અર્થની સાથે સાથે કેટલીક મહત્વની બાબતોની પણ ચર્ચા કરવાની છે. બાળકો, હું તમને શરૂઆતમાં કેટલીક વસ્તુ તમને કહી દઉં કે ભાઈ, ઝાલી લે મનોરથ જીવતો. જો એમ કહું બાળકો, સંચાલનના કાર્યોની આપણે વાત કરીએ તો સંચાલનના કાર્યોની જો બાળકો આપણે વાત કરીએ તો એમાં સમાવેશ થાય છે આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી અને અંકુશ. સંચાલનના કાર્યોની વાત કરીએ તો સંચાલનમાં આયોજન, વ્યવસ્થા તંત્ર, અંકુશ, દોરવણી અને અંકુશનો સમાવેશ થાય છે. એટલે એમ કહેવાય કે આયોજન એ સંચાલનનું સર્વપ્રથમ કાર્ય છે અને અંકુશ એ સંચાલનનું અંતિમ કાર્ય છે. આયોજન એ સંચાલનનું સર્વપ્રથમ કાર્ય છે અને અંકુશ જે છે બાળકો એ છે સંચાલનનું અંતિમ કાર્ય. બંને વચ્ચે જમીન આસમાનનો ફરક છે. આયોજન અહીંયા છે તો અંકુશ અહીંયા છે, આયોજન અહીંયા છે ઉપર તો અંકુશ અહીંયા છે નીચે. છતાં આયોજન અને અંકુશ એક સિક્કાની બે બાજુ સમાન છે. આયોજન જ અંકુશનો જન્મદાતા છે. એમ કહેવાય છે કે અંકુશના માય બાપ જો કોઈ હોય ને રાજા, તો એ આયોજન છે. અંકુશના માય બાપ છે આયોજન છે. એટલે કે ધંધાકીય એકમના ધ્યેય નિર્ધારણનું કામ આયોજનમાં થાય છે અને આયોજનમાં નક્કી કરેલા ધ્યેયને પાર પાડવા માટે અંકુશની જરૂર પડે પડે પડે. એટલે એમ કહેવાય છે કે આયોજનની શરૂઆત થઈ જાય ને એટલે એની સાથે સાથે બાળકો અંકુશની શરૂઆત થઈ જ જાય છે. આયોજનની શરૂઆત થઈ જાય છે એટલે એની સાથે સાથે અંકુશની શરૂઆત થઈ જ જાય છે.
સમજ પડે છે? એટલે આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુ સમાન છે. આયોજન જ અંકુશનો જન્મદાતા છે. આયોજન એ અંકુશની પૂર્વ શરત છે, એટલે કે અંકુશ કરવા માટે આયોજન હોવું જોઈએ, હોવું જોઈએ અને રાજા હોવું જ જોઈએ. તો એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ. 2 અને 3 માર્ક્સમાં સોલિડ, અફલાતુન, જબરજસ્ત, ધુઆધાર, કમ્પ્લીટ આ વિધાનો પૂછાવાના છે. આ વિધાનો વિના આપણું પેપર બનવાનું નથી સાહેબ. તો આ વિધાનો ઉપર આપણે પૂરેપૂરું ધ્યાન આપશું, પૂરેપૂરું ફોકસ કરશું. સામાન્ય અર્થમાં વાત કરીએ તો અંકુશ એટલે ધંધાકીય એકમમાં કયા કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરો. થઈ રહેલા કાર્યોનું સતત અને સતત ટેણેન ટેણેન, સતત અને સતત બાળકો એનું મૂલ્યાંકન કરો, હે ને? અને જરૂર લાગે તો સુધારાલક્ષી પગલાં લેવા. એટલે ઘણાએ છે ને અંકુશ કંટ્રોલ, મજનું કંટ્રોલ, અંકુશને બહુ નેગેટિવ લઈ લીધું છે. બાળકો એવો સ્પષ્ટ ટેક્સ્ટબુકમાં શબ્દ આપ્યો છે કે અંકુશ એ નિષેધાત્મક નહીં, અંકુશ એ નિષેધાત્મક નહીં પરંતુ વિધેયાત્મક છે. સમજાય છે બાળકો? અંકુશ એ નિષેધાત્મક નહીં પરંતુ વિધેયાત્મક છે. યાદ રાખજો, અંકુશ એ નિષેધાત્મક નથી, એટલે કે અંકુશ કોઈ પણ કાર્યને અટકાવતું નથી. અંકુશ એ વિધેયાત્મક છે. અંકુશનું કાર્ય શું છે કે સતત અને સતત ધંધાકીય એકમમાં થતી દરેક પ્રકારની પ્રવૃત્તિઓ પર સતત અને સતત મૂલ્યાંકન કરવું, દેખરેખ રાખવું અને ક્યાંય કોઈ પણ પ્રકારની ખામી સર્જાય, વિચલન દેખાય તો એને અનુલક્ષીને સુધારાલક્ષી પગલાં લેવાનું કામ અંકુશનું છે. રાજા, સમજ પડે છે? ધંધાકીય એકમમાં કોઈ પણ પ્રકારની ખામી દેખાય, કોઈ પણ પ્રકારના વિચલનો દેખાય તો આ વિચલનોથી ગભરાવાનું નથી. આ વિચલનોને દૂર કરવાનું કાર્ય જો કોઈ કરતું હોય ને તો એ અંકુશ છે. સામાન્ય અર્થમાં અંકુશ એટલે ધંધાકીય એકમમાં કાર્યો થઈ રહ્યા છે તે નક્કી કરવું, થઈ રહેલા કાર્યોનું મૂલ્યાંકન કરવું અને જો જરૂર લાગે ને તો સતત અને સતત એમાં સુધારાલક્ષી પગલાં લેવા કે જેથી યોજના મુજબ કાર્ય થઈ જાય. આયોજન ધ્યેય નક્કી કરે છે અને અંકુશ તેને અસરકારક બનાવે છે. યાદ રાખજો બાળકો, આયોજન એ ધ્યેય નક્કી કરે છે અને અંકુશ શું કરે છે? તેને અસરકારક બનાવે છે. હેનરી ફેયોલના જણાવ્યા મુજબ ધંધાકીય એકમમાં બધું નક્કી કરેલી યોજના મુજબ થાય, આપેલી સૂચના મુજબ થાય અને સ્થાપિત સિદ્ધાંતો મુજબ ચાલે છે કે નહીં એની ચકાસણી, ટેણેન ટેણેન, ચકાસણી એટલે મૂલ્યાંકન કરવાનું કાર્ય અંકુશ કરે છે સાહેબ. એનો સમાવેશ અંકુશમાં થાય છે અને તેનો હેતુ નબળાઈઓ અને ભૂલો શોધી કાઢવાનો છે. અંકુશનો હેતુ શું છે સાહેબ? અંકુશ ક્યારે કોઈ કાર્યને અટકાવતું જ નથી.
અંકુશ ક્યારે કોઈ કાર્યને અટકાવતું જ નથી રાજા. અંકુશનું કામ શું છે ભાઈ? ભૂલો અને ખામીઓ, નબળાઈઓને શોધવાનું કામ છે. અને આવી ભૂલો ખામી ધંધાકીય એકમના ઉત્પાદન વખતે કે ધંધાકીય એકમના વહીવટ વખતે આવી ભૂલો ખામી કે નબળાઈઓ દેખાય ને સાહેબ, તો આ ભૂલો ખામી કે નબળાઈઓને સુધારવાનું કામ કોણ કરે છે? અંકુશ કરે છે. એટલે અંકુશનું કામ તો સુધારાલક્ષી છે ભાઈ. અંકુશ ક્યારે કોઈ કાર્યને અટકાવતું નથી. અંકુશ તો વિધેયાત્મક પ્રવૃત્તિ છે. આ છે સાહેબ આપણું અંકુશ. તો એના વિશે જો હવે આપણે ચર્ચા કરીએ, મેં તમને કીધું એમ કે ધંધાકીય એકમમાં કયા પ્રકારનું કાર્ય થઈ રહ્યું છે તે નક્કી કરવું, થઈ રહેલા કાર્યો પર સતત અને સતત મૂલ્યાંકન કરવું અને જો બાળકો જરૂર લાગે તો એને લક્ષીને સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે, જેથી યોજના મુજબ કાર્ય થાય. આયોજન ધ્યેય નક્કી કરે છે અને અંકુશ બાળકો તેને અસરકારક બનાવવાનું કાર્ય કરે છે. હેનરી ફેયોલના મત મુજબ જોઈએ તો ધંધાકીય એકમમાં બધું જ નક્કી કરેલી યોજના મુજબ, આપેલી સૂચના મુજબ અને સ્થાપિત સિદ્ધાંતો મુજબ ચાલે છે કે નહીં તેની ચકાસણી કરવાનો અંકુશમાં સમાવેશ થાય છે. તેનો હેતુ નબળાઈઓ અને ભૂલો શોધી કાઢવાનો છે, જેથી તે સુધારી શકાય અને ફરી આવી ભૂલો થતી અટકાવી શકાય. શું થાય બાળકો? ફરીથી આવી જે ભૂલો છે, આવી ભૂલો થતી અટકાવી શકાય. ચાલો હવે એક સરસ મજાનું બાળકો તમને જુઓ અહીંયા ટેણેન ટેણેન, તમારા માઇન્ડમાં ચાલતી બધી પ્રવૃત્તિઓ પર લગામ મૂકી દો. 2 મિનિટ અહીંયા ધ્યાન આપી દો બાળકો. Vidyakul, Vidyakul એટલે એક બ્રાન્ડ, Vidyakul એટલે એક એવું પ્લેટફોર્મ કે જ્યાં હજારો વિદ્યાર્થીઓ ઓનલાઈન એજ્યુકેશન મેળવી રહ્યા છે. હજારો વિદ્યાર્થીઓનો ભરોસો એટલે Vidyakul. આ વિદ્યાકુલે બાળકો પ્રગતિના એવા શિખરો સર કરેલા છે જેના દાખલા, જેના ઉદાહરણો આપણી ચેનલમાં ઇન્ટરવ્યુના સ્વરૂપે છે. તમે ધારો તો બાળકો 12મા ધોરણના વિદ્યાર્થીઓ છો, ટોપર વિદ્યાર્થીઓના ઇન્ટરવ્યુ તમે જુઓ એટલે તમને ખબર પડશે કે કેટલી મહેનત કરીશ અને એ લોકોને મહેનત કરાવવામાં Vidyakul ઓનલાઈન એજ્યુકેશન પ્લેટફોર્મનો કેટલો સપોર્ટ છે. અને આ જ Vidyakul એજ્યુકેશન વિદ્યાર્થી મિત્રો તમારા માટે લાવી રહ્યું છે ગુજરાત બોર્ડનો નંબર 1 ક્રેશ કોર્સ, જેનું નામ છે આઈએમપી બેચ. ગુજરાતનો નંબર 1 ક્રેશ કોર્સ અને આ ક્રેશ કોર્સનું નામ છે આઈએમપી બેચ. સાહેબ નિયમ એવો છે, યુદ્ધનો નિયમ શું છે સાહેબ? જ્યાં સુધી હાર ન માનીએ ને બરોબર છે, ત્યાં સુધી જીતની ભાવના નિશ્ચિત હોવી જોઈએ. એટલે આ છે અંતિમ યુદ્ધ. અંતિમ યુદ્ધ એટલે હવે લડી લેવાનો સમય છે સાહેબ. હવે બોર્ડની પરીક્ષા નજીક આવે છે અને જ્યાં સુધી બોર્ડની પરીક્ષા નજીક આવે છે ને સાહેબ, આમ જો પાછું નથી પડવાનું હો, હટીને નથી દેવાનું હો ભાઈ. હા, આમ જો લડી લેવાનું છે સાહેબ, જોરદાર જબરજસ્ત તૈયારી કરવાની છે, ક્યાંય પાછું પડવાનું થતું નક્કો, કોઈ પણ સંજોગોમાં પાછું પડવાનું થતું નથી. અને સાહેબ આવો સરસ મજાનો આઈએમપી બેચ જ્યારે વિદ્યાકુલ લોન્ચ કરી રહી છે માત્ર અને માત્ર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે, ત્યારે ગુજરાતના વિદ્યાર્થીઓને એક સલાહ છે કે આ આઈએમપી બેચનું જોરદાર ટ્રેલર લોન્ચિંગ થવાનું છે, એના પછી જોરદાર બેચ લોન્ચિંગ થવાનો છે. તો હજુ સુધી જો તમે Vidyakul Gujarati Commerce ચેનલને લાઇક નથી કરી, સબસ્ક્રાઇબ નથી કરી અને શેર નથી કરી, તો હજુ બાળકો તમે ક્યાંક ભૂલ કરી રહ્યા છો. કારણ કે ધોરણ 12ના વિદ્યાર્થીઓનો એક સહારો છે વિદ્યાકુલ, ધોરણ 12ના વિદ્યાર્થીઓની એક આશા છે વિદ્યાકુલ, ધોરણ 12ના વિદ્યાર્થીઓનો ભરોસો છે વિદ્યાકુલ, ધોરણ 12ના વિદ્યાર્થીઓની કારકિર્દી છે વિદ્યાકુલ. અને આ જ ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે યુદ્ધમાં સેનાપતિની ભૂમિકા ભજાવતું એક ઓનલાઈન પ્લેટફોર્મ છે સાહેબ વિદ્યાકુલ. અને આ લેવલના વિદ્યાકુલમાં જ્યારે હજારો વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે ત્યારે તમારામાંથી કોઈ બાકી ન રહી જાય. ટ્રેલર લોન્ચિંગ જોઈ લેજો એટલે તમને ખબર પડી જશે કે what is the quality of Vidyakul, what is Vidyakul, શું છે વિદ્યાકુલ. ડન. ચાલો તો જોઈએ બાળકો, પીટર એફ ડ્રકર એવું કહે છે અંકુશ વિશે કે અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામ. બાળકો પ્રયત્ન એટલે કોશિશ. આપણે કહીએ છીએ ને કે કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, નન્ની ચીટી જબ દાના લેકર ચડતી હૈ, ચડતી હૈ ઊંચી દીવાલો પર ફિર ફિસલતી હૈ, ચડતી હૈ ફિસલતી હૈ, ચડતી હૈ ફિસલતી હૈ, ચડતી હૈ ફિસલતી હૈ, લેકિન કોશિશ ઉસકી ખાલી હર બાર નહીં હોતી, ક્યોંકિ કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો સાહેબ આપણે બધા નન્ની ચીટી જેવા છીએ. કદાચ પહેલી બીજી પરીક્ષામાં જે થઈ ગયું હોય સાહેબ, નન્ની ચીટી જબ દાના લેકર ચડતી હૈ, ચડતી ઊંચી દીવાલો પર ચડતી હૈ, ફિસલતી હૈ, ગિરતી હૈ, ફિર ચડતી હૈ, ફિસલતી હૈ, ગિરતી હૈ, લેકિન કોશિશ ઉસકી ખાલી હર બાર નહીં હોતી, ક્યોંકિ કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી. તો સાહેબ આઈએમપી બેચ એનું જ એકમાત્ર ઉદાહરણ છે. પહેલી પરીક્ષામાં કાંઈ નથી થયું, બીજી પરીક્ષામાં કાંઈ નથી થયું, એટલે ભૂલી જાઓ તમે, કોશિશ શરૂ રાખો, કોશિશ કરી શરૂ રાખો બાળકો, ક્યારે હાર આપણા નસીબમાં આવશે નહીં સાહેબ. મહેનત કરવાનું શરૂ રાખીએ આપણે. વિદ્યાકુલ છે ને તમારી સાથે, તમારે ક્યાં એકલા મહેનત કરવાની છે રાજા, હે? ચાલ તો અંકુશ એટલે પ્રયત્ન અને પરિણામો, સાધન અને ઉદ્દેશ. પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ વચ્ચે સમતુલા. સમતુલા એટલે લેવલ. પ્રયત્ન અને પરિણામ, જો ભાઈ તમે પ્રયત્ન કરશો તો રિઝલ્ટ આવશે. હું એમ કહું કે વાંચવાનું કામ કરશો વાંચવાનું કામ થશે તો રિઝલ્ટ આવશે, વાંચવાનું કામ થશે તો રિઝલ્ટ આવશે. સાધન અને ઉદ્દેશ, કે ભાઈ ધંધાકીય એકમમાં ઉપલબ્ધ જે સાધનો છે, બે પ્રકારના સાધનો હોય, જીવંત સાધનો એટલે કર્મચારીઓ અને ભૌતિક નિર્જીવ સાધનો. આ બંને સાધનોનો ઉદ્દેશ શું ભાઈ? તમારી પાસે જે સાધનો છે એનો સમતોલ ઉપયોગ થવો જોઈએ. પ્રયત્ન અને પરિણામો વચ્ચે સમતુલા સાધવાનું કાર્ય કોનું છે? અંકુશનું. એટલે અંકુશનું કામ શું છે ખબર? આપણે એમ કે ને અતિમાં ગતિ ન હોય, બહુ અતિ બોલતો હોય એને આપણે પાછો વાળવો પડે, ભાઈ હવે માપ રાખ, ભાઈ હવે બોલમાં બહુ. સમજાણું કે નહીં? એમ અંકુશનું કાર્ય શું છે કે પ્રયત્ન અને પરિણામ વચ્ચે સમતુલા રાખવાનું છે. કે પ્રયત્ન ઓછા થયા હોય ને પરિણામ વધુ આવતું હોય તો એવું તો પોસિબલ નથી, તો એ પરિણામ ઉપર નિયંત્રણ રાખવું પડે. વિદ્યાર્થીઓ વાંચ્યું હોય ને એને આમ રિઝલ્ટ આવે એટલે તો તારે આમ આમ 90, 92, 95% કઈ રીતે પોસિબલ છે? તો આડે ધડ ચેકિંગ થયું હોય એવું બને ને, સમજ પડે છે? તો અંકુશ એટલે બાળકો પ્રયત્ન અને પરિણામ, સાધન અને ઉદ્દેશ વચ્ચેનું સમતુલા સાધવાનું કાર્ય. ટૂંકમાં પૂર્વ નિર્ધારિત ધોરણો પ્રમાણે કાર્યો થતા રહે તે રીતે પ્રવૃત્તિઓનું નિયમન કરવું એને બાળકો અંકુશનું કાર્ય કહે છે. હાલો હવે જોઈએ વન બાય વન, આયોજન અને અંકુશ વચ્ચે શું સંબંધ છે? મેં તમને કીધું એમ આયોજન એ સંચાલનનું પ્રથમ કાર્ય છે, પ્રથમ કાર્ય છે, અને અંકુશ એ સંચાલનનું અંતિમ કાર્ય છે. આયોજનમાં ધ્યેય નિર્ધારણ થાય છે અને અંકુશનું પહેલું કાર્ય છે ધોરણોની સ્થાપના. પણ જ્યારે બાળકો આયોજનમાં ધ્યેય હેતુ નિર્ધારણ થાય છે ત્યારે આ હેતુઓને પાર પાડવા માટે અંકુશની જરૂર પડે છે, એટલે આયોજનની સાથે જ અંકુશની શરૂઆત થઈ જાય છે. ઓકે, જોઈએ બાળકો, આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુ સમાન છે. Planning and control are the same side, two sides of same coin. Okay, planning and control are the two sides of same coin. આયોજન અને અંકુશ એક સિક્કાની બે બાજુ છે. બાળકો, હું તમને એમ કહું કે આ મારા હાથમાં સિક્કો છે, સિક્કામાં બે વસ્તુઓ, હેડ એન્ડ ટેલ, છાપ અને કાટ. હાલો તમારે મને જવાબ આપવાનો, મેં સિક્કો ઉછાળ્યો તો હવામાં છાપ ઉડી કે કાટ ઉડી ભાઈ? તો બધાનો એક જ જવાબ છે, સાહેબ <laughs> સાહેબ એમ ન હોય, સાહેબ એમ ન હોય, સાહેબ તમે આમ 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 સિક્કો ઉલાળો હે તો હવામાં છાપ અને કાટ બંને એક સાથે જ ઉલડે ને. એટલે તો આયોજનને એક સિક્કા સાથે સરખામણી કરી છે, કારણ કે સિક્કાને હવામાં ઉછાળો તો છાપ કાટ બે ભેગું જ હોય. સમજ પડી ગઈ? જય વીરુની જોડી જેવું હોય. એટલે હું તો એમ કહું કે આયોજન અને અંકુશ છે ને જય વીરુની જે જોડી જેવું છે.
આયોજન અને અંકુશ છે ને બાળકો, હે ભાઈ, ઓય, આયોજન અને અંકુશ છે ને LIC ના સ્લોગન જેવું છે. જિંદગી કે સાથ ભી જિંદગી કે બાદ ભી, બે ભેગું જોઈએ, નોખા પડે નહીં. એટલે આયોજન અને અંકુશ એ સંચાલનના વિવિધ કાર્યો પૈકી મહત્વના કાર્યો છે. આયોજન એ સંચાલનનું પ્રથમ કાર્ય છે, જે મેં તમને હમણાં કીધું, અને અંકુશ એ સંચાલનનું અંતિમ કાર્ય છે. આયોજનમાં હેતુ નિર્ધારણ થાય છે અને નક્કી કરેલા હેતુઓને જ્યારે આપણે પાર પાડતા હોય ત્યારે એમાં કેટલીક ભૂલો આવે ભાઈ, આવે, કેટલાક વિચલનો આવે. આ ભૂલોને કે વિચલનોને શોધીને સુધારાલક્ષી પગલાં લેવાનું કાર્ય કોણ કરે છે? અંકુશ કરે છે. આ ભૂલોને કે વિચલનોને શોધીને સુધારાલક્ષી પગલાં લેવાનું કાર્ય કોણ કરે છે? અંકુશ કરે છે. આમ આયોજનની સફળતાનો આધાર અંકુશ પર રહેલો છે. આયોજનની સંપૂર્ણ સફળતાનો આધાર બાળકો કોના પર રહેલો છે? અંકુશ પર. આયોજન વગર અંકુશનું અસ્તિત્વ શક્ય નથી, યાદ રાખજો. આયોજન વગર અંકુશનું અસ્તિત્વ શક્ય નથી, કારણ કે આયોજન ન કરવામાં આવ્યું હોય તો અંકુશની જરૂરિયાત પણ રહેતી નથી. એવું સ્પષ્ટ કીધું છે કે આયોજન છે તો અંકુશ છે, એટલે જ તો આયોજનને અંકુશનો જન્મદાતા કહેવામાં આવે છે. આયોજન નક્કો, અંકુશ ભી નક્કો. ઓકે, ચાલો, આથી જ કહી શકાય કે આયોજન અને અંકુશ એક જ સિક્કાની બે બાજુ છે. Planning and controlling are the two sides of same coin. બીજું આપણે જોઈએ બાળકો, પરિવર્તનો સામે રક્ષણ. આયોજન આંતરિક તેમજ બાહ્ય પરિબળો ઉપર આધારિત હોય છે. હવે આંતરિક પરિબળો ધંધાના સંપૂર્ણ નિયંત્રણમાં હોય છે, હે ને? આંતરિક પરિબળોને નિયંત્રિત કરી શકાય છે, પણ ધંધાના કેટલાક બાહ્ય પરિબળો છે. ઉદાહરણ તરીકે તેજી મંદીની સ્થિતિ છે, સરકારની નીતિમાં ફેરફાર થાય, સરકારી કાયદામાં ફેરફાર થાય, લોકોની રુચિ અભિરુચિ મનોવલણમાં ફેરફાર થાય, હે ભાઈ, હા, કાચા માલની અછત, આવા કેટલાક બાહ્ય પરિબળો છે. અને સાહેબ, આ બાહ્ય પરિબળો આપણા કાબુમાં નથી હોતા, ધંધાના કાબુમાં હોતા નથી. તો આ બાહ્ય પરિબળોને નિયંત્રણમાં રાખવા માટે કેટલાક સુધારાલક્ષી પગલાં લેવા માટે અંકુશની ખૂબ જરૂરિયાત ઊભી થાય છે. આમ અંકુશ અને આયોજન દ્વારા પરિવર્તનો સામે રક્ષણ મેળવી શકાય. અંકુશ અને આયોજન એવું શિલ્ડ છે સાહેબ, એવું શિલ્ડ છે કે આંતરિક પરિબળો હોય કે બાહ્ય પરિબળો હોય, બધા પરિબળો સામે લડી લઈશું ભાઈ, લડી લઈશું અને જીતી લઈશું. તો આયોજનનું કામ અને અંકુશનું કામ છે પરિવર્તનો સામે રક્ષણ મેળવવું. જો આવ્યું આયોજન અંકુશ માટે પૂર્વ શરત છે, એટલે અંકુશ માટેની પૂર્વ શરત આયોજન છે સાહેબ. એટલે અંકુશ કરતા પહેલા આયોજન હોવું જોઈએ. આયોજન છે તો અંકુશ છે. આયોજન નક્કો, અંકુશ ભી નક્કો. ઓકે, આયોજન નથી તો અંકુશ પણ નથી. ધંધાના ધ્યેયની સિદ્ધિનું કાર્ય આયોજન દ્વારા કરવામાં આવે છે. કોઈ પણ ધંધાકીય એકમ છે, આ ધંધાકીય એકમના ધ્યેયને સિદ્ધ કરવા માટેનું કાર્ય આયોજન દ્વારા કરવામાં આવે છે. પરંતુ આયોજનની પ્રવૃત્તિ યોજના મુજબ થાય છે કે કેમ તે જોવાનું કાર્ય અંકુશ દ્વારા કરવામાં આવે છે. આયોજનની પ્રવૃત્તિ યોજના મુજબ થાય છે કે કેમ તે જોવાનું કાર્ય અંકુશ દ્વારા કરવામાં આવે છે. અંકુશ નક્કી કરેલા ધોરણોને વાસ્તવિક કામગીરી સાથે સરખાવીને વિચલનોને શોધીને તેમાં સુધારાલક્ષી પગલાં લે છે. અંકુશ શું કરે છે બાળકો? નક્કી કરેલા ધોરણોને વાસ્તવિક કામગીરી સાથે સરખાવે છે કે ભાઈ આપણે ટાર્ગેટ નક્કી કર્યો હોય એને ખરેખર કામગીરી સાથે સરખાવવામાં આવે ને પછી ચેક કરવામાં આવે કે ટાર્ગેટ પ્રમાણે કામ થયું છે કે નહીં, વિચલન શોધવામાં આવે ને તેને અનુલક્ષીને સુધારાલક્ષી પગલાં લેવામાં આવે છે. ત્યાર પછી આવે આયોજન એ અંકુશનો જન્મદાતા છે. આયોજન વગર અંકુશનું અસ્તિત્વ શક્ય નથી. આયોજનમાં થયેલી પ્રવૃત્તિઓ ઉપર અંકુશ રાખવાનો હોય છે. આથી જો આયોજન કરવામાં આવ્યું ન હોય તો અંકુશની જરૂર પણ પડતી નથી. એટલા માટે આયોજન અંકુશનો જન્મદાતા છે. આયોજન જ અંકુશના માય બાપ છે. આયોજન છે તો અંકુશ છે, આયોજન નથી તો અંકુશ નથી. તો સાહેબ આવું સરસ મજાના મેં તમને ચાર પ્રશ્નો કીધા ને, એ 2 કે 3 ગુણમાં વિધાન સમજાવો પૂછાય, એમાં તમે તમારી થોડી મૌલિકતા પણ યુઝ કરી શકો છો. અને બાળકો મેં કીધું એમ IMP બેચનું સરસ મજાનું ટ્રેલર લોન્ચિંગ થવાનું છે, તો stay on Vidyakul Gujarati commerce channel. અને હજુ પણ કાંઈ નથી થયું, ટેન્શન નહીં લેતા, Vidyakul Gujarati commerce channel તમારી સાથે જ. મળીએ બાળકો ફરીથી, આવજો, bye bye, take care, see you, જય હિન્દ, ભારત માતા કી જય.